સારા નંબર્સ બાદ આજે Torrent Pharma all time high પર પહોંચ્યો અને પરિણામની જાહેરાત બાદ બ્રોકરેજ તરફથી રિપોર્ટ્સ પણ છે, ખરીદદારીની સલાહ છે, પરંતુ આ બધા પર ડિટેલ્સ જાણીએ સહયોગી તૃપ્તિ કપુરિયા પાસેથી. તૃપ્તિ, ગુડ આફ્ટરનૂન. કઈ રીતે નંબર્સ અને રાધર કઈ રીતે બ્રોકરેજ હાઉસીસના શું રિએક્શન છે?
પહેલાં તો ખાસ કરીને અગર ટોરેન્ટ ફાર્માની અગર જો વાત કરશું તો ડેફિનેટલી સારા પરિણામનું ઇમ્પેક્ટ અત્યારે આપણે દિવસ દરમિયાન કાઉન્ટર પર જોઈ જ રહ્યા છે. ઓલ ટાઈમ હાઈ બનાવે છે, સાથે બ્રોકરેજ રિપોર્ટનો પણ આપણને સપોર્ટ મળતો જોવા મળી રહ્યો છે. ચાર અલગ અલગ બ્રોકરેજ રિપોર્ટ આવ્યા છે. શરૂઆત હું સિટીથી કરીશ. તેમને બાય રેટિંગ્સ આપ્યા છે, ટાર્ગેટ તેમને વધાર્યા છે અને ₹4380 પ્રતિ શેર કર્યા છે. તેમનું માનવું છે કે બ્રાઝિલ અને ભારતના બ્રાન્ડેડ માર્કેટમાં એક મજબૂત માંગ અહીંયા જોવા મળી રહી છે. સાથે તેમનું એ પણ કહેવું છે કે આગળ પણ માર્જિન વિસ્તરણ જે છે તે યથાવત રહેવાની તેઓ અપેક્ષા રાખી રહ્યા છે અને તેમના રિપોર્ટ મુજબ ખાસ કરીને બ્રાન્ડેડ સેગમેન્ટમાં ઓપરેટિંગ લેવરેજ અને યુએસમાં જે રિકવરી છે તેનો સપોર્ટ જે છે ખાસ કરીને માર્જિનને મળતો જોવા મળી રહ્યો છે. બીજો રિપોર્ટ નુવામા તરફથી આવતો જોવા મળ્યો છે. તેમને પણ બાય રેટિંગ્સ આપ્યા છે, તેમને પણ અહીંયા ટાર્ગેટ વધાર્યા છે અને ₹4180 પ્રતિ શેર કર્યા છે. તેમનું માનવું છે કે મધ્યગાળામાં ભારતીય બિઝનેસમાં એક ફાયદો આવનારા સમયમાં વધુ જોવા મળી શકે છે અને ખાસ કરીને FY 25-26માં 1200 એમઆરનો ઉમેરો થવાને કારણે કરીને ગ્રોથને ક્યાં વેગ મળતો જોવા મળી શકે છે અને ખાસ કરીને જેબી કેમિકલનું જે અધિગ્રહણ કર્યું છે તે લાંબા ગાળા માટે ગ્રોથને પણ એક વેગ આપી શકે છે. એટલે પોઝિટિવ રિપોર્ટ અહીંયા પણ જોઈ રહ્યા છે. ત્રીજો રિપોર્ટ આવ્યો છે એ છે HDFC સિક્યોરિટીનો. તેમને પણ ટોરેન્ટ ફાર્મા માટે તેમને Add રેટિંગ આપ્યા છે, ટાર્ગેટ તેમને વધારીને ₹3780 પ્રતિ શેર કર્યા છે. તેમના રિપોર્ટ મુજબ મજબૂત ગ્રોથ આપવાની સ્થિતિમાં કંપની અત્યારે હાલમાં જોવા મળી રહી છે. તે સાથે તેમનું એ પણ કહેવું છે કે નવા લોન્ચ અને ખાસ કરીને કન્ઝ્યુમર વેલનેસ પોર્ટફોલિયોનો જે વિસ્તરણથી કંપનીને અહીંયા ફાયદો જોવા મળી શકે છે. અને છેલ્લો રિપોર્ટ એ છે જે ઇન્ક્રેડનો. અહીંયા ટોરેન્ટ ફાર્મા માટે તેઓ હોલ્ડ રેટિંગ જે છે તેમને યથાવત રાખ્યા છે, લક્ષ્યાંક તેમને ₹3700 પ્રતિ શેર આપ્યા છે. તેમનું માનવું છે કે સારા અર્નિંગ્સ ગ્રોથને કારણે કરીને વેલ્યુએશન કંપનીના ડેફિનેટલી આ મોંઘા જોવા મળી રહ્યા છે, પરંતુ સામે ઓપરેશનલ એક્રિશિયલ્સ જે છે તે અહીંયા યથાવત જોવા મળી રહી છે. એટલે ખાસ કરીને કંપની માટે એક પોઝિટિવ રિપોર્ટ્સ આપણને ચારે જ બ્રોકરેજ હાઉસ તરફથી જોવા મળી રહ્યા છે, જેને કારણે કરીને આજે કાઉન્ટરમાં પણ એક આપણને કહી શકાય બ્રોકરેજનો પણ સપોર્ટ મળતો જોવા મળી રહ્યો છે.
જી તૃપ્તિ, આભાર આપનો આ સ્ટોક પર માહિતી માટે. તો કુશ, ટોરેન્ટ ફાર્મા સાથે શરૂઆત કરીએ. ઓલ ટાઈમ હાઈ પર કાઉન્ટર, નંબર્સ બાદ મલ્ટિપલ બ્રોકરેજ હાઉસીસ તરફથી રિપોર્ટ્સ છે. અત્યારે લોંગ સાઇડ પર બિલ્ટઅપ છે, 3.5%ની ખરીદદારી થઈ રહી છે. વોય ચેન્જ પણ આપણને જોઈ રહ્યા છે એડિશન. કઈ રીતે સલાહ આપશો અહીંયા?
ડેફિનેટલી ટોરન્ટ મને લાગે છે કે સારું તેજી આપી શકે છે. ફ્રેશ પોઝિશન બનાવવાની સલાહ નથી. મને લાગે છે ક્યાંક ને ક્યાંક ઓલરેડી નીચલા લેવલથી સારી એવી ખરીદારી છે. ઉપર 3850 શોર્ટ ટર્મ ટાર્ગેટ છે, તો 3850 આવે તો એકવાર જો તમે શોર્ટ ટર્મ માટે લોંગ કર્યું હોય તો એક્ઝિટ નહીં રહે.
3850 આવે છે તો એક્ઝિટ કરી શકો છો. એક વ્યૂ ટોરેન્ટ ફાર્મા પર. ટાટા કેમિકલ સવારથી આજે જોઈ રહ્યા છે કુશ, ટોપ એફએન્ડઓ ગેઇનિંગ કાઉન્ટર છે અત્યારે અને અહીંયા જે રીતે આપણને એક મજબૂતી, 6.75% જેટલી ખરીદદારી થઈ રહી છે અને વોલ્યુમ બેઝડ બાઇંગ છે. ઇનફેક્ટ આ સ્ટોકમાં ખાસા એવા ઓપન ઇન્ટરેસ્ટ એડિશન પણ સ્ટોક બતાવી રહ્યું છે. કઈ રીતે ડેઝ હાઈના લેવલની આસપાસ જ છે ટાટા કેમિકલ્સ?
ડેફિનેટલી, તમે જુઓ તો 1020 એક સારો એવું સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ છે. વારંવાર ત્યાં રેઝિસ્ટ થયો છે. We are approaching the resistance level, તો ક્યાંક ને ક્યાંક મને લાગે છે કે પ્રોફિટ બુક કરી લેવો છે. શોર્ટ ટર્મ ટ્રેડર્સે સારું એવું મોમેન્ટમ આપણે પ્લે કર્યું છે, તો ટાટા કેમિકલમાં I think હવે પ્રોફિટ બુકિંગ આવશે. We are approaching the expiry, so book profits.
Profit book કરવા માટે એક સલાહ ટાટા કેમિકલ્સ માટે. અંબર.